કરજણમાં નુરાની મસ્જિદ ખાતે બાળ જલસાનું આયોજન. વડોદરા જિલ્લાના કરજણ શહેરના જલારામનગર વિસ્તારમાં આવેલી નુરાની મસ્જિદના પાટણમાં નાના બાળકો માટે ધાર્મિક જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. નુરાની મસ્જિદના મૌલાના સાહેબના માર્ગદર્શન હેઠળ મદ્રસામાં દીની તાલીમ લઈ રહેલા બાળકોને વાર્ષિક ઇસ્લામી શિક્ષણના અનુસંધાનમાં આ કાર્યક્રમ યોજાયો હતો. જલસા દરમિયાન બાળકો દ્વારા નાત શરીફની સુંદર પાઠન સાથે ધાર્મિક તકરીરો રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના સંદેશ મુજબ તમામ ધર્મના લોકો સાથે પ્રેમ, મોહબ્બત અને ભાઈચારાથી જીવન જીવવાની ભાવના પર ભાર મૂકવામાં આવ્યો હતો. મદ્રસાના બાળકોએ જાહેર મંચ પરથી ઇસ્લામ શું છે વિષય પર પ્રભાવશાળી પ્રવચનો કરી શ્રોતાઓને સંદેશ આપ્યો હતો, જ્યારે નાત શરીફની પાઠનથી ઉપસ્થિત લોકોના દિલોને સ્પર્શી લીધા હતા. કાર્યક્રમના અંતમાં મદ્રસાના વાર્ષિક શિક્ષણ પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં દીવાન સાદિક શાહની પુત્રી મિસબા બાનુએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી વિશેષ સિદ્ધિ હાંસિલ કરી હતી. તેમની આ સફળતા બદલ આયોજકો દ્વારા મિસબા બાનુને ઇનામ રૂપે ટોપી આપી સન્માનિત કરવામાં આવી હતી, જેને લઈ ઉપસ્થિત સૌએ તાળીઓ વગાડી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, શિસ્તબદ્ધ અને ધાર્મિક વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. રિપોર્ટર ગુલઝાર દીવાન, NEWS TODAY, Karjan.